હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ વિષય ઇંગ્લિશનું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાર્ષિક પરીક્ષા સ્ટાન્ડર્ડ નાઇન ઇંગ્લિશ, સમય ત્રણ કલાક અને ટોટલ આપણું એંસી ગુણનું પેપર છે. તો સેક્શન એ, અને હા, નવા માળખા પ્રમાણે પેપર છે, બરાબર? તો આપણે સરસ મજાનું સોલ્યુશન લઈ લઈએ. એ પહેલાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે આવા વધુ પેપરની પ્રેક્ટિસ કરવી હોય તો તો ભાઈ, આપણે સરસ મજાનો આઈએમપી પેપર સેટ તૈયાર કરેલો છે, બરાબર છે? ધોરણ નવના પચીસથી પણ વધુ પ્રશ્ન પત્રો એમાં સમાવી લેવામાં આવ્યા છે, બરાબર, સોલ્યુશન સાથેના. અને હા, આવનારા વર્ષની અંદર કોઈને વિજ્ઞાન વિડીયો લેક્ચર નવા અભ્યાસક્રમ પ્રમાણે રેકોર્ડેડ વિડીયો જોતા હોય, જેથી એની ટાઈમ એનીવેર, ગમે ત્યારે ગમે તે સ્થળે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકાય, બાય કલ્પેશ સર વિરડિયા દ્વારા અને ગણિત બાય કલ્પેશ સર કોલડિયા દ્વારા એકથી ચૌદે ચૌદ ચેપ્ટરનો, બરાબર? અથવા તો બંને ભેગો પ્લાન લેવો હોય તો વહેલી તકે લઈ લેજો. આ ઓફર ટૂંક સમય માટે મર્યાદિત છે. તો બધું આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. અને હા, ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર મળી જશે, બરાબર? સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી, અભ્યાસ વગેરે, સરસ મજાનું આઈએમપી મટીરિયલ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં તમામ પ્રકારના પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. જેમ કે ઇંગ્લિશ છે તો એના રાકેશ સરના વિડીયો બહુ સરસ મજાના છે, જે તમે જોઈ શકશો. ચાલો, section A, read the extract and answer the question. તમારે પેરેગ્રાફ વાંચવાનો, એના પરથી પ્રશ્ન પૂછ્યા છે, એના જવાબ આપવાના છે. તો what treatment did the doctor give Sonia? Second, why could the doctor spare time to talk to Sonia? તો એનો મિત્ર જવાબ આપેલા છે. સેકન્ડ છે પેરેગ્રાફ, એના પરથી પ્રશ્ન છે, What were the birds debating? What did many birds feel? ત્રીજું જે છે પેરેગ્રાફ, એમના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે. How do the sculptures present Vishnu? અને છઠ્ઠું, How many galleries have the sculptures of Parvati?
ત્યાર પછીના પેરેગ્રાફ પરથી બે પ્રશ્નો પૂછ્યા છે, એના જવાબ બી આપેલા છે મિત્રો, જોજો, બરાબર, નહીતર વિડીયો મોટો થાય એટલા માટે. Why does the other always look out of the window? અને why would the other never break his journey at Deoli? ત્યાર પછી અંતિમ મિસ્ટર બક્ષી સંવાદ પરથી બે પ્રશ્નો. What is Antim's question? What does Mister Bakshi tell Antim? ત્યાર પછી અગિયાર બાર, What did the children realise after they become friendly with Reshma? અને why did the children want to make Mitra strong Mitra strong? ચલો, ત્યાર પછી write whether the sentence are true or false. Mohan liked the guitar when he was ten years old. False. Chandni has brought old life to me. False. The writer controlled his feeling of touching the girl. False. Mitra was treated like a royal guest. True. ત્યાર પછી સેક્શન બી આવશે, Read the stanza and answer the question. Stanza વાંચવાની, એના પરથી પ્રશ્નો છે. We all can't be, તો captains. Which word rhymes with the word near? તો here. And the task you must do is near means we must decided what we should do soon. ત્યાર પછી મિત્રો, આપણી પાસે બ્લેક બુક છે, એમાંથી Read the passage and answer the question, બરાબર? તો પેરેગ્રાફ પરથી આપણે પ્રશ્નો પૂછ્યા છે અને જવાબ આપવાના છે. ચાર પ્રશ્નો છે. Who was angry? What scared Shere Khan? What did mother wolf tell Shere Khan? What did mother wolf name the man's cub man's cub? What had the man's cub done? ત્યાર પછી Read the data and answer the question. તમને ડેટા આપેલા છે, એના પરથી તમને કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, બરાબર? What is this advertisement about? What is the price of earphones? When will the sale end? Which mobile has three thousand five hundred mega ampere battery? What is the price of A two mobile? બરાબર, તો મિત્રો, બધાના જવાબ અહીંયા લખેલા છે. ત્યાર પછી Read the dialogue and answer the question. Doctor અને પેશન્ટ વચ્ચેનો છે ડાયલોગ, બરાબર? એ તમારે વાંચવાનો, એના પરથી પ્રશ્ન છે. Who is worried? બરાબર, તો જવાબ આપેલા છે. જો, What problem does the patient have? What choice does the doctor give to the patient for his diet? What promise is made by the patient to the doctor? What does patient not like to eat? તો એ બધાના મિત્રો જવાબ આપેલા છે. રેડી? ત્યાર પછી section C, Match the language function with the sentence. Kiran can not drive a car, તો expressing ability. Nita might bring snacks, તો expressing possibility. The children must be <coughs> disciplined, તો એમાં આવશે એક્સપ્રેસિંગ નેસેસરી નેસેસિટી. ચાલો, Choose and write the appropriate response to complete the conversation function the function in the brackets. Aarav અને કૃતિ, તો ડિસ્ક્રિપ્શન પાસ્ટ ઇવેન્ટ, તો એમાં જવાબ આવશે A, we went to the mountain and hiked. Amit અને પ્રિયા વચ્ચે એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ, તો hello Krunal, it is a pleasure to meet you. Alex and Lily, when will you start your new job? તો સર્ફેસિંગ ટાઈમ, તો I will start next Monday. ત્યાર પછી complete the sentence using the function in the brackets. I am so pleased showing result. બરાબર, તો અહીંયા મિત્રો જવાબ આપેલો છે I can't that I can't express my thoughts. ત્યાર પછી છે in spite of many attempts, તો showing contrast, I can't copy this file. Love is such a tender feeling showing result that is should be treated with care. Complete the paragraph filling in the blanks with the appropriate words from the brackets. બરાબર, because વાળું તમારે પછી મૂકવાનું છે પહેલામાં, બીજામાં, ત્રીજામાં, બરાબર. ત્યાર પછી find and write the word having nearest meaning. Boldly તો બ્રેવલી, અપોલોગાઇઝ તો સે સોરી, અપોલોગાઇઝ, પછી કોમ્યુનિટ તો travel. Section D, read the dialogue and complete the indirect narration, uh, sorry narration given below, choosing the correct option from the brackets. Alka અને કિરણ, બરાબર, તો એ પ્રમાણે તમારે ખાલી જગ્યામાં મૂકવાનું છે. શું આવશે? દાખલા તરીકે આમાં શુડ આવશે, બીજામાં વોઝ આવશે, ત્રીજામાં એક્સક્લેમ્ડ આવશે અને ચોથામાં બ્યુટીફુલ આવશે. જેમ join the following sentence with the proper conjunction વડે તમારે જોઈન કરવાના છે, બરાબર. તો એ because વડે જોઈન્ટ કરેલું છે. ત્યાર પછી અહીંયા શેના વડે જોઈન્ટ કરેલું હશે? તો હાઉ વડે અને અહીંયા એટ વડે. ત્યાર પછી rewrite the paragraph filling in the blanks with the appropriate words from the brackets. પસંદ કરી તમારે ફરીથી પેરેગ્રાફ લખવાનો છે. ત્યાર પછી do as directed, બરાબર, ત્રેપન અને ચોપન નંબરનો સવાલ છે. મિત્રો તમને સારામાં સારું આપવાનો આપણે પ્રયત્ન કર્યો છે, બરોબર, છતાં પણ આમાં કોઈ ક્ષતિ રહી જાય, બરોબર, તેવું બની શકે, એવું જરૂર નથી કે આમાં આપણે ભૂલ ન હોય, પણ છતાં મેં પ્રયત્ન કર્યો છે કે તમને સારામાં સારું બેટરમાં બેટર આપીએ, બરોબર, તે માટે ક્ષમા ચાહીએ. Write the proper question to get the underlined part as its answer. Father went to office at nine A M. તો where did father go at nine A M? Bharat met the principal. તો whom did Bharat meet? Father will stay there for one month. So how long will father stay there? Section E. Write a paragraph on any one. My friend, Holi, a science fair, a summer vacation, બરાબર, એવી રીતે લખી શકાય. Write an email in thirty words or write a report, બરાબર. તો મિત્રો, તમને સરસ મજાનો ઈમેલ છે એ લખી શકો છો. અને ત્યાર પછી અહીંયા રિપોર્ટ લખેલો છે સરસ મજાનો પંચોતેર શબ્દ, trip of trip to Mount Abu વિશેનો. અને અહીંયા જે ચિત્ર છે એમના વિશે દસ વાક્યો લખવાના છે, તો દસ વાક્યો પણ લખેલા છે, પિક્ચર ડિસ્ક્રિપ્શન. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન તેમજ સોલ્યુશનવાળી પીડીએફ તમારે જોતી હોય તો મેં કહ્યું એમ પ્રમાણે એપ્લિકેશનમાંથી વહેલી તકે મેળવી લેજો. અને હા, ધોરણ દસ ગણિત અને વિજ્ઞાનના વિડીયો રેકોર્ડેડ પ્લાન છે વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ મજાનું. કલ્પેશ સર, બંને કલ્પેશ સર ગણિત વિજ્ઞાનના, બરોબર, બંનેના અલગ અલગ છે, કલ્પેશ સર વિરડિયા, કલ્પેશ સર કોલડિયા. તો એ તમને સારામાં સારા માર્ક્સ દસમા ધોરણની અંદર અપાવશે, તો વહેલી તકે મેળવી લેજો. તો બધાને સારા માર્ક્સ માટે શુભકામના વેદ ડિજિટલ પરિવર્તી પરિવાર વતી. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.